Suratમાં દારૂબંધી માત્ર કાગળ પૂરતી હોય તેવું અનેકવાર સામે આવ્યું છે. ત્યારે ગાંધીના ગુજરાતમાં ચારો તરફ અને ખાસ કરીને સુરતમાં દારૂ ખુલ્લેઆમ મળી રહ્યો છે. વાત કરવાની છે પુણા વિસ્તારની. પુણા વિસ્તારમાં આવેલા પીર ફળિયામાં ખુલ્લેઆમ દારૂ વેચાતો હોવાનો વિડીયો સામે આવ્યો છે અને બુટલેગરો દારૂડિયાને દમણ જેવી સુવિધા પૂરી પાડતો હોવાનો વિડીયોમાં દેખાઈ રહ્યું છે. જુઓ G 24 Newsનો ખાસ અહેવાલ. સુરતમાં દારૂબંધીની વાતો હાલ તો માત્ર કાગળ પૂરતી છે અને ગાંધીના ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ મળી રહ્યો છે તેમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે સુરત શહેરના અનેક વિસ્તારોમાં કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના પાપે ખુલ્લેઆમ દારૂનો વેપલો થઈ રહ્યો છે. ત્યારે હાલમાં એક વિડીયો સામે આવ્યો છે. પુણા વિસ્તારના નામે વાયરલ વિડીયોમાં પુણા પીર ફળિયામાં ખુલ્લેઆમ દારૂ વેચાતો હોવાનો અને બુટલેગર દ્વારા દારૂડિયાઓને દારૂ પીવા માટે દમણ જેવી સુવિધા પૂરી પાડતો હોવાનો વિડીયો સામે દેખાઈ રહ્યો છે. ત્યારે લોકો હવે દમણ નથી જતા, પરંતુ પુણાની અંદર આ જ્યાં વિડીયો દેખાઈ રહ્યો છે ત્યાં જ દારૂ પીવા જાય છે. ત્યારે પુણા પોલીસની સાથે વિવિધ બ્રાન્ચના કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના આશીર્વાદથી ખુલ્લે આમ બુટલેગરો દારૂનો અડ્ડો ચલાવતા હોવાની ચર્ચાએ પણ જોર પકડ્યું છે. હાલ તો આ વિડીયો વાયરલ થતાં બુટલેગર અને સ્થાનિક પોલીસ સામે પગલાં લેવાશે કે કેમ તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.